સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા બધાની આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે D.EL.ED module series ચાલુ કરેલી છે એમાં આપણે પ્રકરણ નંબર 4 આવી ચૂક્યા છીએ ફ્રેન્ડ્સ. આગળના જે પ્રકરણ 1થી 3 તમે ન જોયા હોય તો જોઈ લેજો. આપણે પ્લેલિસ્ટની યુટ્યુબની ચેનલ પ્લેલિસ્ટમાં બનાવેલું છે. પ્લેલિસ્ટ એની અંદર લખેલું છે D.EL.ED module 1 બ, બરાબર, કોર્સ 1 બ અધ્યતા અને મૂલ્યાંકન, બરાબર. આ રીતનું એક ફોલ્ડર બનાવેલું છે. એ ફોલ્ડરની અંદર તમે જોઈ શકશો અને પ્રકરણ વાઇઝ વિડીયો તમને આપેલા છે ફ્રેન્ડ્સ, બરાબર. અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી હશે, તમને જ્યાં અનુકૂળ આવે ત્યાં જઈને તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ, બરાબર. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે એકમ 4 આપણે શાળાકીય સતત સર્વગ્રાહી એટલે કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન વિશે જે એ માહિતી મેળવવાના છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તમારો વિડીયો જે છે એ ફૂલ જોવાનો છે તમારો વિડીયો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની નથી ભૂલવાની, અને વિડીયોને લાઇક કરી દેજો ફ્રેન્ડ્સ, બરાબર. તો ચાલો આગળ વધીએ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી, બરાબર. અહીંયા પ્રસ્તાવના આપેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. શાળાકીય જે છે એ પ્રસ્તાવના, સંકલ્પના, આ બધું જ આપેલું છે. ડાયરેક્ટ આપણે ટોપિક પર જઈએ, પ્રસ્તાવના ઉપર, કે જ્ઞાનનો નવો યુગ શરૂ થયો છે, કે જ્ઞાનનો નવો યુગ શરૂ થયો છે. હવે તેની આવશ્યકતાઓને ધ્યાનમાં રાખીને બેરોજગારીની શિક્ષણ પ્રશિક્ષણની પ્રવૃત્તિઓમાં કેટલાક ફેરફારો થયા છે, જેવા કે વૈયક્તિક અને સામૂહિક પ્રોજેક્ટ, કેસ સ્ટડી, ક્વિઝ, અન્વેષણ પદ્ધતિઓ, પ્રશ્ન ઘડતર પ્રવૃત્તિઓ, ચર્ચા સભાઓ, બરાબર, વિવિધ પ્રકારની સ્પર્ધાઓ, વૈજ્ઞાનિક અને અન્ય પ્રયોગો, નાટ્ય પ્રયોગો, દૈનિક અખબારો, સામાયિકોનો ઉપયોગ, ઇન્ટરનેટ અને વિકીપીડિયાનો ઉપયોગ, ઈ રીડર્સ જેવા અન્ય ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ, વિશ્વકોશ, બાલ વિશ્વકોશ જેવા સંદર્ભ ગ્રંથોનો પણ ઉપયોગ, નાના રિપોર્ટરો વગેરે બનાવીને વર્ગમાં ચર્ચા માટે રજૂ કરવાની પદ્ધતિઓ, પ્રવૃત્તિઓ વગેરે. આ બાબતોને નિયમિત રીતે અપનાવીને અધ્યેતાઓને જીવનભર ઉપયોગી થાય તેવી શિક્ષણ અને મૂલ્યાંકનની નવી શક્તિઓથી અધ્યેતાઓને સજ્જ કરવા પડશે, બરાબર. કહેવાનો મતલબ એ છે કે પણ શિક્ષણ જે શાળા શિક્ષણ દરમિયાન આવી એક્ટિવ એન્ડ ડાયનામિક પ્રવૃત્તિઓ તથા પ્રવૃત્તિઓ દ્વારા અધ્યેતાઓના જ્ઞાનાત્મક, સર્જનાત્મક, ભાવાત્મક, મૂલ્યાત્મક તેમજ કૌશલ્યાત્મક વિકાસનું રચનાત્મક મૂલ્યાંકન પણ સમયે સમયે કરતા રહેવું પડશે. મૂલ્યાંકન અધ્યેતાઓની કેળવણી વિષયક પ્રગતિના પુરાવા પ્રાપ્ત કરવાની તથા તેમનું વિશ્લેષણ તેમજ અર્થઘટન કરવાની પ્રક્રિયા છે. મૂલ્યાંકનને આધારે ઘણા મહત્વના નિર્ણયો લેવાય છે, જેવા કે અધ્યેતાને યથાર્થ માર્ગદર્શન આપવું, તેની કચાશ હોય તો દૂર કરવી, રેન્ક આપવો, પ્રમોશન વગેરે, બરાબર. મતલબ દોસ્તો, પ્રસ્તાવના એટલે કહેવાનો મતલબ એ છે કે ત્યારે જે ગુરુ શિષ્યની પ્રથા હતી, અત્યારે આધુનિક યુગ આવ્યો છે, જ્ઞાનનો યુગ આવી ગયો છે. અત્યારે દોસ્તો ડિજિટલ બોર્ડ પર ભણી શકો છો તમે, આ વિડીયો દ્વારા ડિજિટલ એજ્યુકેશન તમે ભણી શકો છો, બરાબર. અત્યારે તમે ભણી શકો છો એજ્યુકેશન, બરાબર, તો એ ડિજિટલ એજ્યુકેશન છે, બરાબર. આ રીતે તમે જે છે એ વ્યવસ્થિત રીતે જ્ઞાન મેળવી શકો છો અને ક્વિઝ સ્ટડી, આ બધી ઘણી બધી પદ્ધતિઓ ભણવાની આવી ગયેલી છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે ફ્રેન્ડ્સ, બરાબર. ત્યારે જે છે એ એક ઝાડ નીચે બેસીને ગુરુ આગળ બેસતા અને શિષ્ય નીચે બેસતા, એ રીતની જે છે એજ્યુકેશન પ્રથા હતી. અત્યારે દોસ્તો લેટેસ્ટ જ્ઞાનનો યુગ આવી ગયો છે અને અત્યારે ઘણી બધી પદ્ધતિઓ ભણવાની વધી ગઈ છે. એસીમાં બેસીને ભણતા હોય છે વિદ્યાર્થીઓ અને જે છે ડિજિટલ બોર્ડ પર ભણતા હોય છે. આ બધી આધુનિક ટેકનોલોજીને લગતી માહિતી આ યુગ છે એ આપણે આવી ગયો છે. હવે દોસ્તો, તમે એ શિક્ષણના બધા જ આયામોને આવરી લે છે. આ બાજુએ અધ્યેતાઓને મહત્તમ પ્રગતિ કરવા માટે ઉત્પ્રેરિત કરે છે. બીજી બાજુ શિક્ષકો અને કેળવણીકારો, વાલીઓ, સમાજના કેળવણી અંગેના નિર્ણયો લેનાર પ્રાણીઓને અધ્યેતાઓ જે અગ્રણીઓને, સોરી દર્શક, અગ્રણીઓને ભવિષ્ય અંગે, શિક્ષણ પ્રવિધિઓ અંગે, અભ્યાસક્રમ અંગે અને પાઠ્યપુસ્તકો તથા અન્ય શૈક્ષણિક સવલતો સુધારતા બાબતો અંગુલી નિર્દેશ કરે છે. બરાબર? મતલબ કે કહેવાનો મતલબ કે અત્યારે આધુનિક ટેકનોલોજીના લીધે ઘણા બધા એજ્યુકેશનના સાધનો છે એ વધી ગયા છે ફ્રેન્ડ્સ. દાખલા તરીકે બોર્ડ, ડિજિટલ બોર્ડ, કેમેરા દ્વારા તમે ભણાવી શકો, વિડીયો બનાવીને વિદ્યાર્થીઓને ભણાવી શકો છો. આ રીતે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની સંકલ્પના સમજે છે, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનના હેતુઓ જાણે છે, જે બાળક શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની આવશ્યકતાઓ સમજે છે, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની પ્રવર્તમાન નીતિઓ સમજે છે. બરાબર? આના ઉદ્દેશો છે આપણે જોયા. હવે અધ્યયન નિષ્પત્તિઓ આપણે જોઈએ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની સંકલ્પના છે સમજશે, જે છે મૂલ્યાંકનના હેતુઓ સમજશે, આવશ્યકતાઓ સમજશે, ધોરણ 1થી 8ના મૂલ્યાંકન પત્રકો સમજશે, 1થી 8નું મૂલ્યાંકન કરવાનું કૌશલ્ય સમજશે, કેળવાશે અને સમજશે. બરાબર? હવે આપણે વિષય વસ્તુ જોઈએ, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની સંકલ્પના અને વિષય વસ્તુ. બરાબર? કે વિષય વસ્તુમાં સંકલ્પના આપણે જોઈએ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન અધ્યેતાના સર્વાંગી વિકાસની જાણકારી મેળવવાની તથા તેનું વિશ્લેષણ તથા અર્થઘટન કરવાની પ્રક્રિયા છે. કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન અધ્યેતાને શું કરવાનું છે કે તેની વિકાસની જાણકારી મેળવી શકાય છે અને તેના અર્થઘટન, વિશ્લેષણનું અર્થઘટન કરી શકાય છે. હવે આરટીઈ 2009 અંતર્ગત શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનના માધ્યમથી ધોરણ 1થી 8ના અધ્યેતાઓની શૈક્ષણિક 1થી 8ના જે છે એ શૈક્ષણિક, સામાજિક, બૌદ્ધિક, શારીરિક એમાં સર્વગ્રાહી બાબતોની નોંધ ઉપરાંત અધ્યેતાના સતત અવલોકન અને સહસામાજિક પ્રવૃત્તિઓની તાલીમના આધારે તેના ગુણો, વલણો, રસ, ત્રુટીઓ વગેરે જાણકારી શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનમાં સમાયેલી છે. મતલબ કે વિદ્યાર્થીની બૌદ્ધિક શક્તિ, સામાજિક જે સર્વગ્રાહી, શારીરિક, આ બધી જ માહિતી તમે જે છે એ મેળવી શકશો મૂલ્યાંકનના દ્વારાથી. હવે દોસ્તો આપણે આગળ જોઈએ કે સતત મૂલ્યાંકન થોડા થોડા સમયાંતરે થાય તેવું હોવું જોઈએ. બરાબર? સતત એટલે થોડા થોડા સમયે પાઠ લીધા પછી મૂલ્યાંકન, 2-3 પાઠ ચાલ્યા પછી મૂલ્યાંકન, અઠવાડિયાનું મૂલ્યાંકન, એક દિવસનું મૂલ્યાંકન, ટેસ્ટ લેવાના, આ બધું મૂલ્યાંકન કરતા રહેવું જોઈએ. હવે સાક્ષરી ઉપલબ્ધિઓ તેમજ વ્યક્તિત્વ વિકાસના પાસાઓ જેવા કે શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક, નૈતિક વગેરે સર્વગ્રાહી મૂલ્યાંકનનો ભાગ બને છે. સર્વગ્રાહી મૂલ્યાંકનના આ બધા ભાગો ગણી શકાય છે. હવે અધ્યતામાં શાળા આવે ત્યારથી માંડીને શાળા જે અધ્યતા એટલે કે બાળક શાળામાં આવે ત્યારથી માંડીને સમય પૂર્ણ કરી શાળામાંથી બહાર જાય ત્યાં સુધી દિવસ દરમિયાન વર્ગખંડમાં, પ્રાર્થના કાર્યક્રમમાં, અન્ય પ્રવૃત્તિ જેવી કે રમત ગમત, જૂથ કાર્ય, પ્રોજેક્ટ વર્ક, સ્પર્ધાઓ, શાળા સુશોભન વગેરે તમામ પ્રવૃત્તિઓમાં અધ્યેતાની સતત દેખરેખ દ્વારા થતા મૂલ્યાંકનને સતત મૂલ્યાંકન કહે છે. કે વિદ્યાર્થી સ્કૂલમાં આવે ત્યારથી સ્કૂલ છૂટે ત્યાં સુધી વિદ્યાર્થીની શું પ્રવૃત્તિ કરે છે, શું ભણાવવું છે, પ્રોજેક્ટ વર્ક, સ્પર્ધાઓ દ્વારા આમ સતત સર્વગ્રાહી મૂલ્યાંકન થતું રહે છે. તેને આપણે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન કહીએ છીએ ફ્રેન્ડ્સ. હવે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનના હેતુઓ આપણે જોઈએ કે વિવિધ વિષયોમાં નિશ્ચિત સમયે અધ્યેતાઓમાં જે થયેલ પ્રગતિની જાણકારી મેળવવી, અધ્યેતાના વર્તનમાં થયેલા પરિવર્તનની જાણકારી મેળવવી, અધ્યેતાની વ્યક્તિગત અને વિશેષ જરૂરિયાતો જાણવી, વિવિધ શૈક્ષણિક પદ્ધતિ પ્રવૃત્તિઓના ઉપયોગ દ્વારા અધ્યેતાઓની શીખવાની તરાહ માટેની યોજના તૈયાર કરવી, પેટર્ન તૈયાર કરવી, અધ્યેતાઓની વિશિષ્ટ કૌશલ્યની ઓળખ કરી તેમના મહત્તમ વિકાસ માટે તેને પ્રોત્સાહન કરવા, અધ્યેતાઓના વિકાસની સ્થિતિ ચકાસણી કરી તેની વાલી સમક્ષ રજૂ કરવી. કે અધ્યેતાઓની જે વિકાસની સ્થિતિ ચકાસવાની, ત્યારબાદ વાલીને જણાવવાની અને સાઇન કરવાની અને તેને જે છે એ જણાવવાનું હોય છે. હવે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની પ્રવર્તમાન નીતિઓ આપણે જોઈએ કે મૂલ્યાંકનનું માળખું ધોરણ 1થી 2, કે ધોરણ 1થી 2માં તમે કેવી રીતે મૂલ્યાંકન બાબતો ધ્યાનમાં લેશો, કે 1થી 2ના મૂલ્યાંકનમાં ધ્યાનમાં લેવાની બાબતો છે. અમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ધોરણ 1 અને 2માં અધ્યેતાઓના પ્રગતિ પત્રકો, પરિણામ પત્રકો આ સાથેના પત્રક ડી પ્રમાણે બનાવવા, બરાબર? પત્રક ડી પ્રમાણે પ્રગતિ પત્રકો અને પરિણામ પત્રકો આપણે બનાવવા જોઈએ ધોરણ 1થી 2માં. હવે ધોરણ 1 અને 2ના પરિણામ પત્રકમાં વિષયના વિષય વસ્તુના સંદર્ભમાં થયેલી પ્રવૃત્તિઓને અધ્યેતા મેળવે ગ્રેડની પ્રગતિ પત્રકમાં થયેલ નોંધને આધારે એબીસી ગ્રેડ આપવા, બરાબર? કે પ્રગતિ પત્રના આધારે આપણે ગ્રેડ આપવાના હોય છે. ધોરણ 1થી 2ના વિવિધ અવલોકનો, જૂથ કાર્ય પ્રવૃત્તિઓ, રમતો વગેરે દ્વારા સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન ઔપચારિક રીતે કરવું. ઔપચારિક રીતે કોઈ પેપર, પેન્સિલ ટેસ્ટ લેવો નહીં. ઔપચારિક મૂલ્યાંકનના આધારે નિદાન અને ઉપચારાત્મક જે શિક્ષણ સાથે જ કરવું. આ માટે પત્રક ડી દર્શાવેલ ગુણો અને કૌશલ્યનું મૂલ્યાંકન કરવું, બરાબર? કે પત્રક ડીમાં દર્શાવેલા ગુણો હોય એના પ્રમાણે આપણે મૂલ્યાંકન કરવાનું હોય છે વિદ્યાર્થીનું, બાળકનું. હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ધોરણ 1 થી 2ના જે અધ્યેતાના જે વિદ્યાર્થીના પ્રગતિ પત્રકમાં વ્યક્તિત્વ વિકાસના નિર્દેશો કરતા વિધાનો આપેલા હોય છે. દરેક વિધાનને હંમેશા માટે મોટે ભાગે જે ભાગ્યે જ દર્શાવતા ખાના હોય છે. આ ખાનાઓને જે ટીક માર્ક કરવાનો હોય છે. ઉપરાંત ગુજરાતી પર્યાવરણ સાથે અને ગણિત વિષયના વિષયવસ્તુ કૌશલ્યના ચકાસવા માટેના વિવિધ વિધાનો પણ આપેલા હોય છે, બરાબર? મધ્યમ, સાધારણ દર્શાવતા ખાનાઓ પણ અહીંયા આપેલા હોય છે, બરાબર? ગ્રેડ આપવાનો હોય છે. મૂલ્યાંકન પત્રકોની જે વિગત માટે જીસીઈઆરટી ગાંધીનગરની જે પ્રકાશિત સર્વગ્રાહી મૂલ્યાંકનની માર્ગદર્શિકાનો ઉપયોગ તમારે કરેલો છે. અહીંયા મૂલ્યાંકન માળખું ધોરણ 3થી 8માં મૂલ્યાંકનનું માળખું કેવું હોય છે એ આપણે જોઈએ કે ધોરણ 3થી 8ના તમામ શૈક્ષણિક વિષયોમાં નીચે પ્રમાણે ગુણાંકન માળખા મુજબ વિભાજન રહેશે. હવે દોસ્તો, મૂલ્યાંકનનો પ્રકાર પ્રથમ સત્ર, દ્વિતીય સત્ર અને કુલ ગુણ. હવે રચનાત્મક મૂલ્યાંકન 40 40 80, બરાબર? સત્રાંત લેખિત મૂલ્યાંકન 40 40 80, સ્વ અધ્યયન મૂલ્યાંકન 20 20 40 અને કુલ ગુણ 100 100 200 માર્કનું હોય છે, બરાબર? કે જે દોસ્તોની મૂલ્યાંકનનો પ્રકાર છે, રચનાત્મક મૂલ્યાંકન 80 માર્કનું હોય છે, સત્રાંત પરીક્ષાનું 80 માર્કનું હોય છે અને સ્વ અધ્યયનનું 80 માર્ક, ટોટલ 200 માર્કનું તમે મૂલ્યાંકન કરી શકો છો બાળકનું. બંને સત્રમાં જે મૂલ્યાંકન નીચે મુજબ હોવું જોઈએ, બરાબર? પ્રથમ સત્રમાં 40 40 80, 6 1થી 3થી 5માં દ્વિતીય સત્રમાં, બરાબર, ટોટલ ગુણ 40 40 80 હોવા જોઈએ અને 6થી 8માં 80 80 ગુણ છે એ રહેશે. ધોરણ 3 અને 8ના મૂલ્યાંકનમાં નીચેની બાબતોને આપણે ધ્યાનમાં રાખવાની હોય છે. ધોરણ 6 અને 3 અને 8માં, એટલે કે 6થી 8માં શિક્ષકે પરિણામ પત્રક તૈયાર કરતી વખતે કુલ 80માંથી મેળવેલ ગુણમાંથી અધ્યેતાઓને મેળવેલ ગુણના વડે ભાગતા ગુણપત્ર સીમામાં જે ગુણપત્રક સીમાં સત્રાંત મૂલ્યાંકનના 40 ગુણ કોલમમાં પૂર્ણ લખવાના હોય છે, બરાબર. દાખલા તરીકે 80 મેળવવા હોય તો ભાગ્યા 2 વડે કરીને તેના જે પત્રક સીમાં સત્રાંત મૂલ્યાંકનના 40 ગુણ કોલમમાં લખવાના હોય છે. હિન્દીમાં 4 જે ધોરણ 4 બીજા સત્રમાં 100 ગુણ મૂલ્યાંકન કરવાનું હોય છે, જેમાં 40 સત્રાંત 40 100 અધ્યયન માટે કુલ 100 ગુણ રહેશે. આ રીતે તમારે ગુણાંકન કરવાનું હોય છે ફ્રેન્ડ્સ. હવે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની લાક્ષણિકતાઓ આપણે જોઈએ ફ્રેન્ડ્સ, કે જો ધોરણ 3થી 5માં વ્યક્તિત્વ પત્રક બીના આધારે 200 ગુણમાંથી ધોરણ 6 અને 8માં વ્યક્તિત્વ પત્રક બીને આધારે 400 ગુણમાંથી મેળવેલ ગુણને મૂકવામાં આવશે, બરાબર. 400માંથી ગુણ મેળવેલા તમારે લખવાના હોય છે. હવે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની લાક્ષણિકતાઓ આપણે જોઈએ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની વ્યાખ્યા આપણે જોઈએ કે પરંપરાગત મૂલ્યાંકન પ્રક્રિયા પરીક્ષા કસોટી કરતા સાતત્યસભર અને સમગ્રતા ધરાવે છે. તેનું પ્રારંભિક ધ્યેયની અધ્યયન પ્રક્રિયાને વૈજ્ઞાનિક બનાવવામાં, વિકાસ સાધવામાં, ભવિષ્ય જવાબદાર નાગરિક અધ્યેતાની જરૂરિયાતો ધ્યાન રાખે છે. અધ્યેતા, વાલી અને શિક્ષક વચ્ચેના સંગઠનને વધુ પારદર્શક, ઉપયોગી બનાવવાનો વ્યાપ હોય છે. હવે દોસ્તો, આ જે પ્રકરણમાં આપણે જે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન કેવી રીતે કરાય, કેટલા ગુણમાં હોય છે તેની સંપૂર્ણ માહિતી મળી ફ્રેન્ડ્સ. હવે દોસ્તો, તમે જોઈ શકો સારાંશ આપણે જોઈએ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન અધ્યેતાના સર્વગ્રાહી મૂલ્યાંકનની જાળવણી જે જાણકારી તથા તેનું વિશ્લેષણ તેમજ અર્થઘટન કરવાની પ્રક્રિયા અહીંયા આપણને આપવામાં આવેલી છે. આરટીઈ અંતર્ગત 2009 જે છે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન માધ્યમથી ધોરણ 1થી 8ના અધ્યેતાઓની શૈક્ષણિક, સામાજિક, બૌદ્ધિક, શારીરિક એમ સર્વગ્રાહી બાબતોની નોંધ ઉપરાંત અધ્યેતાઓના સતત અવલોકન સહ સામાજિક પ્રવૃત્તિઓની તાલીમના આધારે તેના ગુણો, વલણો, રસ અને ત્રુટિ વગેરેની જાણકારી શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનમાં સમાયેલી છે. હવે ધોરણ 1-2માં વિવિધ અવલોકનો, જૂથ કાર્ય, પ્રવૃત્તિઓ, રમતો વગેરે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન ઔપચારિક રીતે કરવું જોઈએ. હવે ઔપચારિક રીતે કોઈ પેપર પેન્સિલ ટેસ્ટ લેવામાં આવતો નથી, બરાબર. ઔપચારિક મૂલ્યાંકનને આધારે નિદાન અને ઉપચારાત્મક શિક્ષક સાથે જે કરવાનું છે. આ માટે પત્રક ડીમાં દર્શાવેલ ગુણો અને કૌશલ્યનું મૂલ્યાંકન કરવાનું હોય છે. પત્રક ડી અને સી તમને મેં બતાવ્યું ફ્રેન્ડ્સ આગળ, બરાબર. તમે શાળાઓ માટે શૈક્ષણિક અને સહશૈક્ષણિક વિષયોનું રચનાત્મક મૂલ્યાંકન પત્રક એ મુજબ કરવાનું, ત્યારે તેમાં પત્રક વિશિષ્ટ અહીંયા પત્રકો આપણને આપેલા હોય છે. હવે સ્વાધ્યાય તમે જોઈ શકો છો કે સર્વગ્રાહી મૂલ્યાંકન તમે કેવી રીતે કરશો, અહીંયા આપણને સ્વાધ્યાય આપેલો છે અને સંદર્ભ પુસ્તકો પણ અહીંયા આપણને આપેલા છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને હા દોસ્તો, હવે બીજું મોડલ આપણે લઈને આવીશું, મોડલ નંબર 3, તે પણ જોવા માટે તમે આતુરતા દાખલાતા હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે ત્રીજું મોડેલ પણ લઈને આવી જઈશું અને એકમ વાઇઝ આપણે અલગ અલગ વિડીયો લઈને આવશું અને એનું પણ પ્લેલિસ્ટમાં અલગ ફોલ્ડર બનેલું હશે ફ્રેન્ડ્સ, કે મોડેલ નંબર 3, બરાબર? એમાં આપણે જે છે એ આપણે બધી આ માહિતી આવરી લેશું અને આ રીતે જ લેશું, બરાબર? વાંચી નાખશું અને ત્યારબાદ તમને સમજાવશું, જે સમજાવવા પડતું હશે એ આપણે સમજાવીશું. ત્યારબાદ આપણે જે છે વ્યવસ્થિત રીતે સમજીશું અને તમને જણાવશું ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.